નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Edukey the e education હબની અંદર હું સુશીલ કલસરિયા આપ સૌનું ફરી એકવાર હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજનો આપણો જે વિડીયો છે એ ખાસ કરીને જે વિડીયોની ઘણા બધા વિદ્યાર્થી મિત્રો આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા એના ઉપર છે, જે છે આપણે notice, agenda and minutes part 2. જો હજી સુધી તમે પાર્ટ 1 નથી જોયો, બરાબર, તો એ વિડીયોની લિંક આપણે નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે, ત્યાંથી તમે તે પાર્ટ 1 જોઈ શકો છો, જેની અંદર Notice, Agenda અને Minutes છે શું એનું થિયરિકલ નોલેજ આપણે મેળવી લીધું છે. જો જ્યાં સુધી તમને એ નહીં ખ્યાલ આવે કે Notice, Agenda અને Minutes છે શું, એનો ઉપયોગ ક્યાં થાય છે, ત્યાં સુધી તમારો એને પ્રેક્ટિકલી જે એક્ઝામ્પલની મદદથી આપણે આજે આ વિડીયોમાં સમજાવવાના છે, બરાબર, વિથ એન એક્ઝામ્પલ, એ ખ્યાલ ઇઝીલી નહીં આવે. પણ જો એકવાર થિયરિકલી તમે સમજી ગયા કે Notice, Agenda અને Minutes હકીકતમાં વપરાય છે શા માટે, એનું રીઝન શું છે, કઈ કઈ વસ્તુ એની અંદર ખાસ કરીને મેન્શન કરવાની હોય છે, તો તમારા માટે આ એક્ઝામ્પલને સમજવું એકદમ ઇઝી થઈ જવાનું છે. તો એટલા માટે પાર્ટ 1 ખાસ કરીને જોઈ લેજો, જેની લિંક આપણે નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે, બરાબર. હવે આજના વિડીયોની વાત કરીએ તો આજના વિડીયોની અંદર આપણે ચાલો એક્ઝામ્પલથી સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલાં હું જણાવી દઉં કે નોટિસના મેં બે એક્ઝામ્પલ લીધા છે, એ બંને એક્ઝામ્પલ થોડા થોડા ડિફરન્સ છે, વધારે કંઈ ફરક નથી, પણ થોડોક એનામાં ફરક પડે છે, બરાબર. જેમ કે અહીંયા આ આપણી Notice છે, બરાબર. આ નોટિસનો આપણે ફર્સ્ટ એક્ઝામ્પલ છે કે બીજું એક્ઝામ્પલ આની પછીની જે સ્લાઇડમાં છે એમાં છે. આપણે સૌથી પહેલાં જો મેં તમને કીધું હતું કે બે વસ્તુ આપણે ખાસ કરીને Notice હોય, Agenda હોય કે Minutes હોય એની અંદર મેન્શન કરવામાં આવશે. એક તો છે ટાઇટલ, કે જે કંપનીનું અથવા તો જે સ્કૂલ કે જે કંઈ પણ આપણને આપેલું છે એનું ટાઇટલ, અને બીજું આવશે ડેટ, ટાઈમ એન્ડ લોકેશન, બરાબર. ડેટ, ટાઈમ એન્ડ લોકેશન, આટલી વસ્તુઓ. હવે એની અંદર આપણે પહેલું આવશે જ્ઞાન વિકાસ સ્કૂલ, જે આપણું શું છે આ કંપનીનું કે ટાઇટલ, કંપની અથવા આપણે સ્કૂલ લઈ લઈએ, બરાબર, પણ એ ટાઇટલ છે એ આપી દીધું. બીજી વસ્તુ છે જે મેં તમને કીધું કે Notice, આવી રીતે બોર્ડ મારવું જરૂરી છે, આવી રીતે મેઇન હેડિંગ મારવું જરૂરી છે અને કેપિટલમાં જ આ તમે ટાઇટલ મારી દો છો કંપનીનું, એની નીચે એક લાઇન છોડીને પછી તમારે આવી રીતે કેપિટલમાં, ધ્યાન રાખજો સ્મોલમાં ન હોવું જોઈએ, દરેકે દરેક આલ્ફાબેટ કેપિટલમાં હોવો જોઈએ, આવી રીતે ટાઇટલ મારવાનું છે. પછી આવે છે આવી રીતે ડેટ, કે જેની અંદર આપણે ડેટ કમ્પ્લીટલી સમજાવી કે જે તારીખે તમે Notice લખો છો, જે તારીખની Notice છે એ તારીખ આપણે આવી રીતે મારવાની છે. જો તમને ફરી એકવાર હું કહી દઉં કે ડેટ માટેની આપણે બહુ બધા રસ્તા છે, બરાબર. હવે ડેટ માટે તમે જોવા જાઓ, બરાબર, તો ઘણી બધી રીતે આપણે ડેટ લખી છે. ફોર એક્ઝામ્પલ આમાં 25 નવેમ્બર આપેલી છે, બરાબર, 25th 11 2017, આવી રીતે તમે લખી શકો. ઘણા આવી રીતે લખે 25th 9 2017, બરાબર? અને બીજી ત્રીજી એક રીત છે 25th November 2017. તો આ બંને કોઈ સંજોગે વેલિડ ગણાશે નહીં. જ્યારે પણ તમારે કોઈ પ્રોફેશનલી જગ્યાએ ડેટ મેન્શન કરવાની છે ત્યારે એ દરેક જગ્યાએ લેટર હોય, એસે હોય કે ગમે તે હોય, રિપોર્ટ તૈયાર કરો છો, Notice લખો છો, AGENDA છે, MINUTES છે કે કોઈ પણ ટોપિક હોય, બરાબર, કે ઇવન નેરેશન હોય, તો ત્યાં પણ તમારે ડેટ ઇવન મારવાની આવે તો આ રીતે જ તમારે ડેટ લખવાની રહેશે. એનું ખાસ ધ્યાન રાખજો. હવે વાત કરીએ કે સર, આ તો Notice નાની એવી છે તો અમારે એટલી એવી જ લખવાની? નહીં, એવું જરૂર નથી. ડિપેન્ડ છે ટોપિક બેઝ કે તમે નોટિસને કેટલી લખો છો, બરાબર? હવે આપણને કીધેલું છે, the half yearly examination have been rescheduled for 2nd January 2018. The timetable and syllabus for each class will be given to the students by respective class teachers. હવે આના માટેની આપણને શું કરવામાં આવેલી છે? Notice આપી ભાઈ અમે આપણે આ તારીખથી આપણે 2 જાન્યુઆરી 2018ના રોજ શું કરેલ છે? એક્ઝામ શિફ્ટ કરેલી છે અને એના માટે થઈને શું કરવાનું છે? આપણે સિલેબસને એવું બધું આપવામાં આવશે ક્લાસ ટીચર દ્વારા, બરાબર? તો અહીંયા આપણને SD SK કૌશલ, બરાબર, જે કોણ છે? પ્રિન્સિપલ. મેં તમને કીધું હતું એ પ્રમાણે ઉપર હોદ્દો, નીચે સિગ્નેચર અને નામ. આ રીતે લખો તો પણ ચાલે અને આ રીતે લખશો તો પણ ચાલશે, એટલે બંને વેલિડ છે, બરાબર? હવે આ વસ્તુ થઈ. એની સાથે તમારે અહીંયા માની લો કે કોઈ મીટિંગ છે તો આની અંદર તમારે ડિટેલમાં લખવાનું આવશે કે ભાઈ, the half yearly examination result meeting have been rescheduled for 2nd January 2018 and the all board of directors અથવા તો all teacher or all staff members have to come and they should given the syllabus to the students અથવા તો ડિસ્કશન ઓફ the syllabus. આ રીતે તમારે આખું ડિટેલમાં લખવું જરૂરી છે. તો આ થયું ફર્સ્ટ એક્ઝામ્પલ. બીજી એક વસ્તુ, તમે Notice હોય, AGENDA હોય કે MINUTES હોય, ત્રણે ત્રણની અંદર જ્યારે તમારું કમ્પ્લીટલી લખાઈ જાય છે પછી આ તમારે બોક્સ બનાવવું કમ્પલસરી છે. એ બોક્સ બનાવવું જરૂરી છે આજુબાજુ, બરાબર? સર, તો Notice એક પેજમાં કે અડધા પેજમાં લખાણી તો ત્યાં બોક્સ બનાવ્યું, બરાબર? બીજામાં AGENDA સ્ટાર્ટ છે તો ત્યાં પણ બોક્સ બનાવો. હા, બોક્સ કમ્પ્લીટલી બનાવવું જરૂરી છે. હા, એવું લાગે કે તમારે બે પેજ થાય છે તો નીચેનો આ ભાગ અધૂરો રાખો, ચાલશે, અથવા પૂરો કરી દો છો તો પણ ઇનફ છે, તો પણ આપણે કોઈ પ્રોબ્લેમ નથી, બોક્સ બંધ કરી દો છો તો પણ, બરાબર? હવે આ સેકન્ડ એક્ઝામ્પલ છે જે થોડુંક ડિફરન્ટ છે. હવે અહીંયા બોક્સ બનાવો કમ્પલસરી એટલે બોક્સ, બરાબર? પણ આ લખ્યા પછી તમારે બોક્સ બનાવવાનું, જેથી કરીને તમને ખ્યાલ રહે અને ઇઝીલી તમારી માટે પડે. આ પહેલાં થયું ટાઇટલ, બરાબર? આ થયું આપણું પ્લેસ એટલે કે લોકેશન, બરાબર? હવે આ લોકેશન પછી આપણે જો સમજવા જઈએ તો બુક એક્ઝિબિશન એ શેનું છે? Notice માટેનું ટાઇટલ છે કે ભાઈ, કઈ બાબત વિશે આ Notice છે, બરાબર? તો પછી આ જે મેઇન પોર્શન છે એ આવશે. હવે આ તારીખ રહી વાત આ તારીખની, તો આ તારીખ તમે ધારો તો અહીંયા પણ લખી શકો છો. અને બીજું, આમાં વચ્ચે હેડિંગ મારવું જરૂરી છે કેપિટલમાં, મેં તમને કીધું હતું એ પ્રમાણે Notice, બરાબર? આ થોડુંક આનો ફોર્મેટ થોડુંક ડિફરન્ટ છે, પણ બંને વેલિડ ગણાય છે. પણ આપણે આ ફોર્મેટ બેઝ જે આપણો લાસ્ટ એક્ઝામ આવ્યો, લાસ્ટ સ્લાઇડમાં જે આ ફોર્મેટ છે એ ફોર્મેટમાં જ આપણે લખવાનું રહેશે, બરાબર? જો ટાઈમ આપી દીધો, બરાબર? તારીખ આપી દીધું, લોકેશન પણ આપી દીધું, કોણે કોણે આવવાનું છે જો એ પણ લખેલું છે. Children's Book Trust is holding an exhibition and sale of its latest books for young readers from 11 to 15 September 2017 in the main library building. The exhibition will be open every day. જો ટાઈમ આપ્યો તમને, every day from 11 a.m. to 7 p.m. On the spot. Painting and story writing competitions will be organized on the final day, 15 September, and three winners will receive gift of six books each. બરાબર? હવે આની અંદર તમે એક્સ્ટ્રા ધારો તો એડ કરી શકો કે ભાઈ, anyone can come to the exhibition and apply for this, બરાબર? હવે અહીંયા પછી આપણો હોદ્દો આવી ગયો કે ભાઈ, વ્યક્તિ કોણ છે, એનો હોદ્દો શું છે. તમે આમાં ધારો તો એક્સ્ટ્રા સિગ્નેચર પણ એડ તમે કરી શકો છો, બરાબર? આ થયું આપણે Notice. અને આમાં પણ જુઓ, બોક્સ બનાવવું કમ્પલસરી છે, ધ્યાન રાખજો. તમે બીજું કંઈ કરો કે ન કરો, પણ બોક્સ બનાવવું કમ્પલસરી છે. ઓકે, આ થયું, બરાબર? હવે આની સિવાય બીજું આપણે જઈએ AGENDA પર. મેં જે પ્રમાણે તમને કીધું હતું, અજન્ડામાં પણ સેમ રહેશે. આ નોટિસથી આ AGENDA બંને ડિફરન્ટ છે, એટલે ખાસ ધ્યાન રાખજો, બરાબર? આમાં પણ પહેલાં ટાઇટલ, બરાબર, જેમ મેં કીધું તે પ્રમાણે, પછી કંપનીનું ટાઇટલ, પછી જે આવી ગયું છે, બરાબર, રીઝન, આખું કમ્પ્લીટલી એક ટાઇટલ છે. પછી આવશે ડેટ, ટાઈમ, બરાબર? પછી વેન્યુ, એટલે કે આપણે અહીંયા લોકેશન કે પ્લેસ પણ તમે લખી શકો. એ આપણે કમ્પ્લીટલી ફૂલ એડ્રેસ લખવાનું છે. હવે મેં તમને કીધું હતું એ પ્રમાણે કે આપણે અજન્ડાની અંદર જે ટોપિક છે, જે કોઈ પણ મીટિંગ છે કે જે કંઈ પણ છે, બરાબર, જે કોઈ કેમ્પ કે જે કંઈ હોય, એના માટે કેટલા વાગે સ્ટાર્ટ થશે, શું છે, કેટલા વાગે કઈ વસ્તુ થશે, આ બધું આપણે અજન્ડાની અંદર સમજાય છે, માત્ર ને માત્ર એક ટાઇટલની જેમ, બરાબર? તો અહીંયા જો 11 વાગે કોલ ટુ ઓર્ડર, મતલબ 11 વાગે બધા આવશે. 11:15એ presentation by the secretary of the minutes of the meeting held on 11th October 2017, બરાબર? કે લાસ્ટ જ્યારે 10 ઓક્ટોબર 2017ના રોજ જે પ્રેઝન્ટેશન આપવામાં આવી હતી સેક્રેટરી દ્વારા, બરાબર, એનું શું થઈ જશે? ડિસ્કશન થશે અથવા એનું પ્રેઝન્ટેશન આપવામાં આવશે એની મિનિટ્સનું, કે લાસ્ટમાં જે કંઈ પણ ડિસ્કશન થયું હોય એ. પછી આ 15 મિનિટ ચાલશે. પછી 11:30એ secretary report on presentation for the forthcoming free eye camp, કે ભાઈ આવનારો જે આઈ કેમ્પ છે, બરાબર, આંખનો નિદાન કેમ્પ છે, એના વિશે શું આપશે? પ્રેઝન્ટેશન આપશે, રિપોર્ટ આપશે 11:30એ. પછી એનું ડિસ્કશન ચાલશે 12:15 સુધી. 12:15એ રિપોર્ટ ઓફ the treasurer, બરાબર, કે જે કંઈ પણ રિપોર્ટ રિપ્રેઝેન્ટ કરવાનો છે એ રિપ્રેઝેન્ટ 12:15એ કરવામાં આવશે. પછી 12:45એ ચેરપર્સન્સ કોમેન્ટ, કે ચેરપર્સન પોતાના પોઈન્ટ ઓફ વ્યૂ મૂકશે. 1 વાગે એડજર્નમેન્ટ. એડજર્નમેન્ટ મતલબ કે અહીંયા એન્ડ આવે છે, મિટિંગ શું થાય છે? ફિનિશ થાય છે, બરાબર. આ વસ્તુ આપણે એજન્ડાને આ રીતે તમારે આ ફોર્મેટમાં લખવાનું છે. આમાં તમે ધારો તો એક્સ્ટ્રા પોઈન્ટ પણ શું કરી શકો છો? એડ કરી શકો છો. એ તમારી ઉપર ડિપેન્ડ છે અને ટોપિક ઉપર ડિપેન્ડ છે કે ભાઈ ટોપિક કયો છે અને કઈ રીતે તમે એને એક્સપ્રેસ કરો છો, બરાબર. આગળ વધીએ તો આગળ આવે છે હવે મિનિટ્સ. હવે આ જે મિનિટ્સ છે ને વિદ્યાર્થી મિત્રો, એ શેના ઉપર ચાલશે? શેના બેઝ? કે એ ચાલશે આપણે એજન્ડાના બેઝ. જો અહીંયા જે પ્રમાણે ટાઈમિંગ છે એ પ્રમાણે જ આપણે મિનિટ્સમાં પણ આ બધી વસ્તુઓ મેન્શન કરવી જરૂરી છે, બરાબર. પણ આની સિવાય એક વસ્તુ છે જે ખાસ કરીને મિનિટ્સની અંદર મેન્શન કરવામાં આવે છે, બરાબર. પહેલાં તો એક ટાઇટલ મિનિટ્સનું, પછી આપણને આપી દીધું છે ટાઇટલ મેઇન, પછી ડેટ, ટાઈમ, વેન્યુ, બરાબર. હવે મેં જે કીધું હતું ને કે એક વસ્તુ વધારે એક્સ્ટ્રા એડ થશે, એ છે મેમ્બર પ્રેઝન્ટ, કે કયા કયા મેમ્બર પ્રેઝન્ટ છે, હાજરી આપણે લેવાની. આને તમે પોઈન્ટ તરીકે દેખાડી શકો આવી રીતે સ્ટાર કરીને, કે હાઇલાઇટ તમે પેન્સિલ અંડરલાઇનથી પણ કરી શકો, પેન્સિલની મદદથી. પણ આને વધારે શણગારવા જવાનું નથી. બોક્સ તો તમારે ત્રણે ત્રણની અંદર બનાવવાના છે, બરાબર. હવે કોણ કોણ હાજર હતું મિટિંગની અંદર? તો કે Doctor Sunil John committee chairperson, Doctor Vinita Kelkar જે સેક્રેટરી છે, આ ડૉક્ટર સુનિલ જોન અને પછી એનો હોદ્દો, ડૉક્ટર વિનીતા કેલકર અને પછી એમનો હોદ્દો. આ અધૂરું છે. હવે અહીંયા માની લો તમારું પેજ પૂરું થઈ જાય છે તો એની સાથે તમે આગળ કન્ટિન્યુ રાખી શકો છો, બરાબર. અને ત્રીજું પર્સન કોણ છે? ડૉક્ટર અહેમદ યુનુસ, જે ટ્રેઝરર છે, બરાબર. હવે મિટિંગની શરૂઆત થાય તો સૌથી પહેલાં તો બધા આવે છે એના વિશે કે ભાઈ કોલ ટુ ઓર્ડર. હવે એટલે કે મિટિંગ કોણે બોલાવેલી છે એ વસ્તુ આપણે અહીંયા મેન્શન કરવાની છે. The chairperson of the committee Doctor John called the meeting to order, બરાબર, કે એ બધાને બોલાવે છે, એમણે જ મિટિંગ અરેન્જ કરેલી છે, એમણે મિટિંગ રાખેલી છે. આ વસ્તુ તમારે અહીંયા મેન્શન કરવાની છે. પછી આવે છે સેકન્ડ, અપ્રુવલ ઓફ મિનિટ્સ, મતલબ લાસ્ટ મિટિંગમાં જે કંઈ પણ થયું છે, બરાબર, એની જે મિટિંગની જે મિનિટ્સ છે એ તમારે અહીંયા શું કરવાની છે? ડિસ્કસ કરવાની છે, બરાબર. તો અહીંયા આપણને કીધેલું છે minutes of the previous meeting on 10th October presented by the secretary was approved, બરાબર, કે આ તારીખે આટલા વાગે શું કરવામાં, આ તારીખની જે મિટિંગ હતી એને મિનિટ્સ આ વ્યક્તિ દ્વારા રિપ્રેઝેન્ટ કરવામાં આવી અને જે અપ્રૂવ થયું.
બરાબર? એ તમે જણાવી દીધું. હવે આની અંદર આપણે જે AGENDA છે ને, એની અંદર આ બધી વસ્તુઓ કેવી લખી હતી? શોર્ટમાં લખી હતી, બરાબર? અને અહીંયા જે આપણે લખવાના છીએ ને, બરાબર, એ હવે આ બધા પોઈન્ટ છે ને, બરાબર, આ બધા પોઈન્ટ એને આપણે ડિટેલમાં લખવાનું છે, બરાબર? બીજું કંઈ નવીન નથી. હવે પછી report of the secretary. Secretary report આપશે, એની અંદર શું મેન્શન કર્યું, શું કીધું? તો કે secretary gave details of the preparations made for free eye camp schedule for 22nd October 2017. આના વિશે એણે માહિતી આપેલી. હવે તમે આવી રીતે સળંગ ન લખવું હોય તો અહીંયા ઉપર ટાઇટલ અને નીચે પછી આપણે તમે ડિટેલ લખી શકો છો. એ વધારે ઇઝી રહેશે, પ્રેફરેબલ રહેશે અને પ્રેઝન્ટેશન પણ તમારી કેવી રહેશે? વધારે સારી રહેશે, બરાબર? એટલે એ પ્રમાણે તમે શું કરી શકો છો? લખી શકો છો. આગળ નેક્સ્ટ પોઈન્ટ છે રિપોર્ટ ઓફ the treasurer, કે એ ટ્રેઝરર રિપોર્ટમાં શું જણાવીએ એ વસ્તુ આપણને અહીંયા આપેલું છે, જે કે ફંડ છે કે કેટલો ફંડની જરૂરત પડશે, ખર્ચો કેટલો આવશે, આ બધી વસ્તુઓ. લાસ્ટમાં ચેરપર્સન્સ કોમેન્ટ, કે આ બધી બાબતો વિશે ચેરપર્સનનું કહેવું શું છે, આ બધી વસ્તુ આપણને અહીંયા મેન્શન કરેલી છે, બરાબર? આની સિવાય એડજર્નમેન્ટ પણ તમે લખી શકો છો, બરાબર? કે એડજર્નમેન્ટ આની સાથે જે ચેરપર્સનની કોમેન્ટ છે એની સાથે જ તે શું થાય છે? મિક્સ થઈ જાય. જો અહીં આપણને કીધેલું છે, This was followed by a discussion at the end of which the meeting was adjourned. બરાબર? કે આ બધું ડિસ્કશન થયું અને પછી મિટિંગને શું કરવામાં આવી? અંત કરવામાં આવી. તમારે આની અંદર એક્સ્ટ્રા પોઈન્ટ ખાસ કરીને લખવાના છે. 4થી 5 પોઈન્ટમાં ચાલશે નહીં, એટલે તમારે બને ત્યાં સુધી 6 કે 7 પોઈન્ટ જેટલા તમે એક્સ્ટ્રા એડ કરી શકો એમ છો કે જે ટોપિક બેઝ છે એ તમારે એડ કરવાના છે, જેથી કરીને તમારે પ્રેઝન્ટેશન અને લખાણ પણ વધારે થાય અને વધારે વ્યવસ્થિત લાગે અને એની અંદર તમારે વધારે ડિટેલ એડ તમે કરી શકો. તમે ધારો તો આની અંદર વધારે એક્સ્ટ્રા એડ જે ડિટેલ્સ છે, એડિશનલ ડિટેલ્સ પણ તમે આની અંદર એડ કરી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણે Notice, Agenda અને મિનિટ્સનું એક એક્ઝામ્પલ. આ રીતે તમારે પ્રેઝન્ટેશનમાં લખવાનું છે. બીજી એક વસ્તુ, દરેક વસ્તુ નવા પેજ પર તમે ધારો તો લખી શકો છો. ફોર એક્ઝામ્પલ, એક પેજ પર Notice, એક પેજ પર AGENDA અને એક પેજ પર Minutes, બરાબર? આ રીતે તમે લખી શકો છો. પણ સૌથી વધારે, સૌથી ઓછી જગ્યા નોટિસને જોશે, એનાથી થોડીક વધારે AGENDA અને સૌથી વધારે જોશે મિનિટ્સને, કારણ કે આ બંનેની અંદર આપણે નાની નાની વસ્તુઓ છે, પણ આની અંદર આ બધી દરેક વસ્તુઓ આપણે શું કરવાની છે? ડિટેલમાં લખવાની છે, બરાબર? તો એટલા માટે તમારે મિનિટ્સને વધારે આપણે જગ્યા જોશે, પ્લસ એ ટાઈમ પણ વધારે લેશે. એટલે બને ત્યાં સુધી Notice, Agenda અને મિનિટ્સને લાસ્ટમાં રાખજો, કારણ કે આ તમારો ટાઈમ ટેકિંગ પોર્શન છે. તો જો આમાં જ તમારો સમય નીકળી ગયો તો તમારે બીજી બધી વસ્તુઓ લખવાની પણ શું રહી જશે? બાકી રહી જશે, બરાબર? તો ચાલો વિદ્યાર્થીઓ, હવે મળીએ આપણે નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી ધન્યવાદ. Enough for today, have a great day. અને આ વિડીયોને બને તેટલો તમારા ફ્રેન્ડ સુધી શેર કરો, જેથી કરીને એ પણ ઇઝીલી સમજી શકે કે AGENDA, જે Notice, Agenda અને Minutes એને એક્ઝામિનેશનની અંદર પુરવણીમાં કઈ રીતે લખવાનું છે. અને ખાસ કરીને બોક્સ બનાવવાનું ભૂલતા નહીં. હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી ધન્યવાદ. Enough for today, have a great day.